નમસ્કાર, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કૃષ્ણ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે રાજકોટની, તો રાજકોટમાં અપાર્ટમેન્ટના ટેરેસમાંથી એક કોહવાયેલો હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. ભોમેશ્વર ફાટક પાસે આવેલી બાપજી એવેન્યુમાં આ બનાવ બન્યો હતો. 40 વર્ષીય અબ્બાસભાઈનો મૃતદેહ કોહવાયેલા હાલતમાં પડ્યો હતો અને એપાર્ટમેન્ટની અગાસી પર ત્યાં હતો. હત્યા કે આપઘાત તે અંગેની હવે પોલીસ તપાસ શરૂ થઈ છે. 40 વર્ષીય અબ્બાસભાઈનો મૃતદેહ છેલ્લા 3-4 દિવસથી ટેરેસ ઉપર હતો. મૃતક અબ્બાસભાઈ આ ફ્લેટમાં ભાડે રહેતા હતા. મૃતદેહની બાજુમાંથી પોલીસને છરી પણ મળી આવી છે. ત્યારે મૃત્યુનું કારણ જાણવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ અને ગાંધીનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ તજવીજ કરી રહી છે અને ત્યારે હાલ મૃતક અબ્બાસભાઈનું મૃત્યુનું કારણ હજુ પણ અકબંધ છે.
વિસ્તારમાં gandhidham પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપજી એપાર્ટમેન્ટ ખાતે એક મૃતદેહ મળી આવેલ છે, જે તેના છત ઉપર મળી આવેલ છે, છઠ્ઠા માળે. અને આ મરણ જનારનું નામ છે અબ્બાસ યુસુફભાઈ મર્ચન્ટ છે, મૂળ રહેવાસી મુંબઈના છે અને અહીંયા રહે છે પાંચમા માળે. તે ત્રણેક દિવસ પહેલાં મરણ ગયેલ હોય તેવું જણાઈ આવે છે પ્રાથમિક દ્રષ્ટિએ. એનો પીએમ થયા બાદ જ ચોક્કસ કારણ જાણી શકાશે.
હથિયાર કે એવું કંઈ?
તેની બાદ મૃતદેહની બાજુમાં એક નાની છરી મળેલ છે, જે શાક કાપવાની છરી હોય છે, શાક આપણે સમારતા હોય એની છરી છે. એના સિવાય અન્ય કોઈ ચીજ વસ્તુ મળી નથી.
કોઈ સુસાઇડ not કે એવું કંઈ હાથમાં?
ના, હાલમાં એ બાબતે એના ઘરની ઝડપી તપાસ ચાલુ છે અને જે ડોક્યુમેન્ટ્સ વગેરે ચેક કર્યા બાદ જ હકીકત માલુમ પડશે.
પરિવારજનો સાથે કોઈ વાતચીત?
પરિવારજનો એના બેન છે, એ પોતે એક જ છે ભાઈ, અને બે બહેનો છે, એમાં એક બેન અહીંયા રહે છે. તેમને પૂછપરછ થયા બાદ જ પ્રાથમિક હકીકત.